બોલો, ચાલો.
મારું નામ પટેલ જયેન્દ્ર ધીરજલાલ પટેલ છે. હું વિરમગામનો રહેવાસી છું. હવે વિરમગામમાં ઘણા બધા વિકાસ થયા છે. આજુબાજુના ગામડામાંથી માંડીને અત્યારે પોપટ ચોકડીમાં અમુક જગ્યાએ પાણીની સમસ્યા છે, પણ થોડાક ટાઈમમાં એનું સોલ્યુશન થઈ જશે એવા હાર્દિકભાઈના વિકાસના કામો ઘણા બધા થયા છે અને હજુ પણ થશે એવું લાગી રહ્યું છે. કેમ કે યંગ ધારાસભ્ય આપણે વિરમગામને મળ્યો છે અને મારા મિત્ર જ છે. થોડા થોડા કામ બાકી રહ્યા છે, પણ ધીરે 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 પાણીનો નિકાલ પણ થઈ જશે, ગટરની સમસ્યા જે છે એ પણ થઈ જશે. એટલે થોડું થોડું પબ્લિકને પણ કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર છે. થોડું થોડું જે કમ્પ્લેન હોય તો આપણે કોઈ બી રિક્વેસ્ટ હોય કોઈ બી રિક્વેસ્ટ હોય તો ધારાસભ્યને કહેવું જોઈએ, એમના કાને અથવા આંખે બતાવી અને જે બી કામ બાકી હોય તો એમના ધ્યાન દોરવું જોઈએ.
એ મને સીધું રાખજે, વાંધો ના જાતો. સીધું.
અને હવે પછીના લગભગ કામ બાકી રહ્યા નથી, પણ થઈ જશે એવી અમારી આશા અને તમન્ના છે. અને સારા ધારાસભ્ય મળ્યા છે અને હજુ પણ આનાથી વધારે કામ વધારે થાય અને વિરમગામની વધારે ડેવલપિંગ થાય એવી અમે અમારા ગ્રામજનો વતી અમારી આશા છે. જય હિન્દ.
હવે વિરમગામની અંદર અત્યારે હમણે બે દિવસ પહેલાં જ આપણે જોયું હતું કે પાણી લગભગ ગાડી ટાયર ડૂબી જાય એટલું પાણીની સમસ્યા હતી, તો એના નિકાલ માટે હાર્દિકભાઈએ શું કર્યું?
એના નિકાલ માટે તમને એક ઉદાહરણ આપું. અમદાવાદમાં અમદાવાદમાં લગભગ કોર્પોરેટર તો કેટલા છે મને નથી ખબર, પણ ઘણા બધા કોર્પોરેટર છે, તો પણ સાતી હા ક્યાં સમાણા પાણી ભરી જાય છે. એટલે વરસાદ આવે એના નિકાલ માટે બેથી ત્રણ કલાક તો પાણી નિકાલ કરતા લાગે. હા, આપણે વિરમગામમાં ગટરની સમસ્યા છે, પણ તમે જોઈ શકો છો આજુબાજુમાં ચોકડી ઉપર કે એનું નિકાલ માટે, એનું નિરાકરણ માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. તો તો આપણે પણ પબ્લિકને પણ સપોર્ટ કરવો જોઈએ. કોઈ બી નેતા હોય, ચાહે ભાજપના હોય, કોંગ્રેસના હોય કે કોઈ બી નેતા હોય, આપણે સપોર્ટ કરશું તો સામે મળશે. આપણે જ ત્યાં ગંદકી કરશું તો કોઈ નહીં મળે. ધારો કે કોઈ જગ્યાએ કામ ચાલતું હોય, પછી આજુબાજુની સોસાયટીવાળા કહેવામાં આવે છે કે ભાઈ અહીંથી ખોદાણ કરીને કામ કરીને તમે અહીં માટી ના નાખશો, તો એ કામ નથી થવાનું. સ્વાભાવિક છે. પછી તમે નેતા કોઈ બી નેતા હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, તમે વાંક કાઢશો તો ના મેળાવે.
બીજું એવું કહેવાનું થાય કે ઓગાણના આ બનાવ બન્યો હતો કે મામલતદારને જમીન બાબત, રસ્તા બાબત મેં મામલતદારને અરજી કરી હતી, મામલતદારે સંતોષકારક જવાબ ના આપ્યો અને એને જે સુસાઇડની નોટમાં એવું મામલતદારને આખી વ્યાખ્યા લખી હતી ને એ ભાઈ ગળે ટૂંપો ખાઈને મરી ગયો. તો એ ભાઈ હાર્દિકભાઈને આવું આ તંત્રમાં આપણા વિસ્તારમાં મામલતદારને ધ્યાન દોરવા માટે કંઈ આયોજન કર્યું કે કંઈક રસ્તો કર્યો?
મામલતદારને ધ્યાન દોરવા માટે એમાં એવું છે કે કોઈ બી કોઈ બી માણસ હોય કે પબ્લિક હોય કે કોઈ બી હોય, એમાં હાર્દિકભાઈ અને ધારાસભ્ય, હાર્દિકભાઈ ના હોય તો ધારાસભ્ય ગમે હોય તો એને કોઈ અંગત સુસાઇડથી કોઈ લેવા દેવા ના હોય, પણ શક્ય છે કે કોઈ બી અધિકારીને થોડું ધ્યાન દોરી અને એની તટસ્થ તપાસ થવી જોઈએ.
એટલે જો તપાસ થઈ હોત ને મામલતદારે જો આ કર્યું હોત તો આને બિચારાને જે ગળે ટૂંપો ખાવાનો પરિસ્થિતિ ના આવી હોત.
કોઈ બી અધિકારી હોય એને જો એનો વાંક હોય કે એનો કોઈ ગુનો હોય, કોઈ બી અધિકારી હોય તો એની તટસ્થ તપાસ થઈ એને કાયદેસરની કાર્યવાહી કરવા જોઈએ.
હું છું જે કે ઠાકોર, ભારત ટાઈમ ન્યૂઝ.